ત્યાં મારા બેટો મરચાની સીઝન તો કઈ નહીં ચાલુ થઈ ગઈ છે. હા, જયશંકર આ સાલ જ જીવે ચમ મોડું કર્યું. મેં કીધું લ્યા મારે હવે કોઈ ઘણું ટેમ મરચું છે નહીં, દસ પાંચ દાડા ચાલે એવું મરચું છે, તો ના આવે તું તો ઝડપી આવી જાય હો ભયા. મને શું બીજું મરચું વાપરવું ગમતું નહીં. પેલો ભાઈ હમણાં આવ્યો તો પાછો શું શું કહેતો હતો લાલભાઈ, ઓય લાલભાઈ મરચું આવ્યું, શું કહેવાય તેજોન પેલું રેશમ પટો. અલ્યા અમારે એવું કોઈ જોતું નહીં, અમારે તો સાદી રીતે થેલી બાબડો પેક કરીને આવે અને એક જ વકલનો માલ હોય છે, કશું કોઈ જોવું જ ના પડે. અને ભાઈ કાચે મેઠું હો, ખોટું ના બોલાય. કારણ તો એનો વર્ષે વર્ષે આપણે એનું મરચું લે છે ના આ પેલો ભાઈ લાલભાઈ એના કરતા ચેટલો પૈસા તોડી નાખ્યા હતા. જે શું તો ચારસો રૂપિયા કિલો આવે છે. આ લાલથી લાલભાઈ પેલો આ શું કે અમૂલ તો દોઢસો રૂપિયા. એટલે આ દોઢસો રૂપિયા મારા એવું સસ્તું નહીં જોતું, આપણે ક્વોલિટી સારી જોવે છે. મને તો ફોન કરવા દેજે જયશંકર, મારો પેલો આ સાલ છે કેમ મોડો મોડો ઉઠ્યો. હલો, જયશંકરભાઈ બોલે છે? એ નાના ભાઈ એમ જયશંકરભાઈ હાલ તમે. અલ્યા મેમના ભેગા છો બેઠા, ખાલી મારે બે મિનિટ વાત કરવી યાર. હાલો ને તમે. હું હાલો હલો, હા જયશંકરભાઈ ઓળખ્યા કે નહીં? એટલે તમે તો બાળા બાળા જબરદસ્ત હો, કોકનો અવાજ આમ ભાળ્યો નહીં કે ફલાણો મોણો બોલે, તમારી યાદશક્તિ જબરદસ્ત હો ભાઈ. આપણે બાર મહિના ફોન વાતચીત થાય તો ઓળખી તો જબર હો. શું આ સાલ છે મરસું હાલવા પણ નીકળ્યા નહીં તમે? તબિયત નહીં સારી હતી તો તો સારું જબરું થયું યાર. મારે યાર મરચા વગર ચાલશે નહીં. હે છોકરાને મિલ્યો છે? આપણો એડ્રેસ આવજો ને પા ઘરનું પાછું, નકર છોકરો ભાડા વગર શું આવશે? હાલ્યું ને? હા હારું, તો તો વાંધો નહીં. અને પાછો પૂરતો માલ પકડાયો છે ને દસ કિલો? હા ના ના છોકરો છે તે બધા કોઈ વાંધો નહીં. પછી તમે તબિયત સુધરે ને તો પછી અડધો માલ પછી પકડાજો, આપણે એવું કોઈ નહીં છોકરાને ખોટો માલ વધારે પકડાવો. જો હારું હા, મને યાર શું તમારું મરસા વગર તો મને આમ હતું યાર, મરચું લહોટીને ખાવું હોય ને પથરા ઉપર તો તમારા મરસા વગર મને ભાવતું નહીં. બોલો હે, હું તો ઘટકે પકડાવો. હા જો હારું હાલો, મરચું આવી જાય. આ જયસિંહને કહેવું જ ના પડે ભયા.
એ મરચું આવ્યું, મરચું, એ મરચું આવ્યું.
મરચું વેકો?
ઓય
શું ભાવ આલ્યું?
મરચું આપણું દોઢસો રૂપિયા કિલો છે.
કયું મરચું હોય?
તેજા મરચું ને રેશમ પટ્ટી.
ના હોય.
હા, શું ના હોય? ઓરિજિનલ માલ, લગડી માલ, પ્યોર માલ. માલમાં કોઈ મિલાવટ નહીં. એક વાર વાપરશો, બીજી વાર વાપરશો.
મારે હવે ઓછું પડ્યું મરચું, મારી જગ્યાએ હાલવાનું હોય તો ખૂટે મરચું મારે.
તું એ મરચાનો વેપારી છે શું?
ઓવે
હે, કોનો છોકરો?
ઓવે જેસંગીનો.
કોનો છોકરો? હા, જેસંગજીનો. હે ને?
હા,
અલ્યા તારી આ પેલો મારા બેટા રોમાજી કહેતા હતા, પેલા કાકા કહેતા હતા, એ તો જેસંગજીનો છોકરો નહીં ને? એવું જ લાગે છે. બતાવજે તારું મરચું, બતાવજે.
શું ભાવ આલો તમે? આયરું મારું મરચું.
અરે મારું એટલે તારું મરચું મારું મરચું બે એક જ છે, કોઈ ફેર તો લાગતો નહીં. તો પેલા કાકા ચમ કહેતા હતા કે મરચું મારું બેટું જેસંગાનું સારું આવે છે? ના ના, લે વાંધો નહીં, પકડ. કેટલું હાલું કે?
તમારા જોડે કેટલા કિલો પડ્યું?
મારા જોડે આ બે પેકેટ પડ્યા છે, બીજા બધા વેચાઈ ગયા છે.
અને અંદર હું
આ તો મરચું છે, બીજું ઓર્ડરનું બકા.
ઓર્ડરનું તો નહીં હાલવાનું?
ઓય ના, નહીં હાલવાનું. આગળ બીજા મારો ઓર્ડર છે ને, એને હાલવાનું છે.
હા,
લે તું તારા મરચું લઈ જા, તારે જેને હાલવાનું હોય ને એને તું તારા હાલ દેજે.
પણ પૈસા જ નહીં મારા જોડે.
અરે પૈસાની ચિંતા શું કરે છે? તારા બાપાનું નામ બહુ મોટું છે, મેં નામ વાપર્યું તારા બાપાનું નામ જેસંગજી.
હે
હવે ખાલી મને તારું એડ્રેસ આલી દે, એ તો હું તારા ઘેર આવીને પૈસા લઈ જઈશ તું તાર.
હમ હા, તો પેલો ઊંચી શેરીમાં આવજો તમે હમણાં.
હો, ઊંચી શેરી મોન.
હા, ઓલો આટલું આટલું ખાલી નોમ આલજો.
સારું લે,
નોમ મેં કીધું ને મારા બાપાનું.
તારા પપ્પાનું નામ લઈશ તો બતાવજો ને ઘર.
હવે બતાવશે.
સારું હેડ, હું આજે આવું હો.
એ હારું હેડો.
પાકો કહેતો ના. મારું બેટું હવે પેલા કાકાને ખબર પડશે, વાંધો નહીં. શેર માથે હવા શેર મળે, તને તમને ખબર પડે. જવા દે તારે.
મારે બધી ગરમી પડે છે, ગરમી પડે છે, પતરા હેઠે રહેવાતું નહીં. પંખો નેટ બંધ કર્યો, એ મારો ફરી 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 પાછો ગરમ ગરમ હવા મારું પણ નાખે. એના કરતાં કીધું પંખા વગર બેહવા દે તો શું ગરમ તો હવા તો ના આવે. આ આપણે દેશી વાયરો સારો. આય ભાઈ આય.
એ આયો. હા, મરચું આયો, લાયો મરચું લાયો તમારું.
હે
લે
મરશું ના?
ઓવે
એટલે આ હું કીધું પેલા અનાથ આશ્રમ વાળા નહીં ઘઉં પાકીને પછી નીકળ્યા હતા ઉઘરાવા.
દેખો, ઓવે ઓવે.
હું કીધું હીરો આવી ગયો મારે.
તમે ચો જોયા બારા ગમ કશું બોલી તું અને કહી જ દેવાનું હોય.
એટલે હું કીધું તું જોડે બેસીને મેં એમ કહેશું કે ભા હવે અમારા અનાથ આશ્રમ છે, આટલી છોકરાઓ છે અને આટલા દોણા લખાયેલા છે, તો તમે કેટલા દો ઘઉં લખાવો છો બોલો હડો, તો તો પછી કે કેટલા પૈસા લખાવો છો? હું કીધું આપણે તો ખોલી છે એવું વિચારી છું.
હા લો મરચું લઈ લો તમારું હેડો.
તો તું જયસિંહ છોકરો ક્યાં કી?
હા ઓળખો.
એટલે એમ મોટો બોલતો નહીં તો ઘરનો મોણો યાર.
હું તો ભાઈ આજે અમે કહું આ નહીં નીકળતા પેલા એ લોબુ એ વિચારી બેઠો
ઓવે ઓવે તાપ બહુ ના વખત
જબર તો રોટલા ખાઈને જ નીકળ્યો છે ને.
હા, હું તો ખાઈને આવ્યો.
સારું સારું.
પૈસા ને
પૈસા તો પૈસા ડોહાને આપણા વાંચી થયેલી છે, કહો તો નહીં પૈસા તો તું જેનો કહેવાય પૈસા ફાયા ના રખાય, અથવા પબ્લિક ખરાબ છે, છોકરાના ચેતો તો વાર ના કરે.
હે
હમ એટલે ઊનું પાણી પીવું હોય તો નળે પીને હેડ જાય તો જા, હું પૈસા હાલ દઈશ તાર બાપાને.
હાલો રાખો, નહીં પીવું મારે પાણી, હું જવું હવે.
હારું,
એટલે હારું,
તારા પપ્પાને સારું તો છે ને તબિયત?
દવા લાયા તા.
એટલે તબિયત સુધારા પડશે ને?
ઓવે ઓવે
હા હા
લો રોમભાઈ, <laughs> જો શું લાવ્યું હું તમારો ઓલે આમ તાકો તાકો લગી નેતા તાકો.
આવ હાજી લાવ
મરસું લાવ્યો મરસું.
મરતું લાવ.
ઓ પેલા તા તમે મને નતું આવ્યું ઉશીનું આટલું શાક બનાવવા? આ જો હું મરચું લાવ્યો તમે પાછું હાલવા. સન એક નંબર ક્વોલિટી. હે આ કોણ છે તમારે?
હમ
પોણીઓ હક્યું
પાણીઓ નહીં, આ હું નતો કહેતો કે પેલો મરસું મારે બાર મહિના હું ભરું છું ઘરમાં.
અને તાર કોણ છે? હા હા,
જયસુંગ,
આહા, જેશંક. આરે જેશંક
આ જયસુંગ નો છોકરો છે
એનો છોકરો છે એમ?
સૌથી નેનો,
ઓહો હો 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 હો.
આટલો તો કુંવારો છે, પેલા ત્રણ છોકરા તો પરણાઈ રહ્યા છે.
હા હા, એટલે તમે આ મરચું હાલવા આવ્યો હતી?
હવે આ આ તું વાંચી મત આવે છે ને એના કરતા આ જો આ છોકરો છે ડેથી જેસુંગ ભાઈએ પૈસા બીજા ગ્રાહક નહીં આજવ્યા, કારણ કે
શું ભાવ? હવે આ હવે આ શું મારા ટેટન જેવડું સર શું મરચું હાલવા આવતું છે ભાઈ?
આ શું તું પકડ ને શું બોલું?
હે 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 હે, પૂરું ભટ જેવું મરચું સર. લ્યો હવાનું મરચું ક્યાં હતું? એટલે આ મરચું તો ઓના કહેવાય, ઓના. ઓમ જોવો જોવો લગી લાલ ઘૂમ લાલ ઘૂમ, જેવો લાલાનું નામ લાલો સર મરચું વેચવા વાળો, એવું એનું મરચું લાલ ઘૂમ જોવો જોવો લગી.
મારે નહીં આલું મરચું, લાવજો. લાવ, હું લઈ જાઉં મરચું.
લે લઈને જતો રે કરે તને કીધું હોય આ વેચવા.
લાવ.
અમાર તો લાલભાઈ બરોબર છે.
અલ્યા આ ઓના નહીં ભવાલ, તું લાઈન તું તાર પોતે પૈસા લઈને તું ગાડી પકડીને હવળ પગે તારા પોકવાનું આખું અને એ પાછો સાધન બાધન મળતો નહીં. રાજે તું બીજા બીજા ડોહાવાળા પકડાવાળા છે.
ચા આટલા જ આલ્યા
જાજે તું, હું જયસિંહના પૈસા પછી આલું છું.
પણ ના ચાલે, મને કીધું કે બધા લઈને લઈને જ આવજે પૈસા. તું લાવો પૈસા બીજા.
અલ્યા ભયા આલું છું, તું જા, તું હું હાલ દઈશ તો.
ના ના લાવજો.
અલ્યા મારા બડા આજે શું કરવાનું ભાઈ?
હવે સર ટેટન એવું તો આવડું મોઢે વળગાવ્યું છે, પૈસા બાકી નહીં રાખતો.
હા એમ નહીં એમ આ છોકરો પેલું વધરું આવ્યું છે અને જયસિંહભાઈને મારા શું સંબંધ છે એ મને ખબર ના પડે.
એમાં કરતા અમાર લાલભાઈ શું ખોટો.
જો પણ જયસિંહભાઈ તો આમાં તો પાણી પીવા ના માગે યાર.
હવે એક કામ કરો, જેસિંગ ભાઈ જોડે મરચું લેવાનું જ બંધ કરી નાખો. આ જેની જોડે હું આ મરચું લીધું ને લાલભાઈ જોડે, એના જોડે તમે હવે મરચું લેજો. આ મરચું હા ને, એક વખત તમે શાક બનાવી અને મરચું લહોટી એક વખત ચાખી જુઓ, પછી તમે જોજો મને. હા હા સર, શું તમે શું ભાવ કહો કહેજો?
શું ભાવ શું ભાવ આવ્યું? ચારસો રૂપિયા.
હું જાઉં.
ચારસો રૂપિયા. રે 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 રે.
અને બધાને કહે છે સુખ શાંતિ છે હો.
એ હારું હેડો.
અને પાછલા રૂપિયા લે ને એ તો હું પછી હમાસા લેવા આવું ને તારા પપ્પાના, એટલે હું પૈસા લેતા આવીશ.
એ હારું.
હા,
તારા બાપાને કહેજે ચારસો ચારસો રૂપિયા તો મરચાના ના હોય. એક જણો નવો હેવાલો થયો, દોઢસો રૂપિયામાં કિલો મરચું આલીને જાય. ચારસો રૂપિયામાં આવી રીતના મરચું આવશે ને તો કોઈ બાય નહીં લેવા ગોમ. હવે આ છેલ્લો દાડો તારા ગોમ, હવે કોઈ નહીં લે.
અને મનો જવા દે, એને જવા દે, એના બાપડાના છે રાજસ્થાનના અડીને શા માળે પોકવાનું છે, જવા દેતું છે.
સર મારું ટેન્શન જેવડું.
શું કામ લોહી પીવે છે? અને તારા મરચાને હું દોઢો કહેવાનું તું
અરે સર, ખૂંટા જેવડું તો કે ચારસો રૂપિયા કિલો મરચું હાલવા આવ્યું, ટેન્શન જેવડું છે મારા.
એ વસ્તુની પૈસા હોય, એના પૈસા નહીં.
શું વસ્તુની કિંમત હોય? આ મરચું જો તમે ખાલી લાલ ઘૂમ લાલ ઘૂમ.
હા, મારું Team Of Gujju Patan. હા હા, મારું Team Of Gujju Patan. હા હા, મારું Team Of Gujju Patan. હા હા, મારું Team Of Gujju Patan. હા.